નરેશરામ મહારાજે કીધું એ અને હમણાં બીજા પણ સંતો કહેશીને કહી ગયા એ ધારા એક જ છે, પણ સમાજમાં તમારો ફેર હોય. નરસિંહ જે કહી ગયા એ જ વાત હાલ આ મહાપુરુષો કરી રહ્યા, પણ વાત બેહતી નહીં. કારણ કે હાલ ગિરધારી મહારાજનો અમો ઘણા ખરા છે એવું માનતા હશે, કાં તો અમારા સમાજના હે, કોઈ વળી કે અમારા મોમા ફઈના હે, કોઈ કે કાકા બાપાના હે, કોઈ વળી કે કટમી હે, અને કોઈ વળી તમારી જાડી ભાષામાં કોકના કોક કહેતા હશે. કાકા અમારે ને તમારા થોડી વાણીમાં તફાવત થઈ જાય. કારણ હવે જે મહાપુરુષે આ બધું માન્યું એને આ વાતની સમજણ નહીં પડે એમ કહું છું. અને જે બેઠેલા મહાપુરુષોએ જો અમને સંત માન્યા હોય તો આ શબ્દ તરત પકડાય, પણ જો હજી હગાવાલાનો શબ્દ છે ત્યાં સુધી મહાપુરુષનું દર્શન નહીં થાય એમ કહું. આજ એવા મહાપુરુષ આપણને મળ્યા કે જેની અમે તો રાહ જોઈએ ને તમારે તો ઓય ઘર ઓગણે બેહારે, ગણપતિ ઘેર ઓગણે. અને અમારા તો કોક દાડો ફોન આવે ને પંદર દાડે એ બાજુ ભજનની તારીખ, એટલે અમે વાટ જોતા કઈ મહારાજ આવું હોય ફોન કરે ને કઈ યોગેશરામ તૈયાર રહેજો અમે આબાના, એટલે હું જોઉં ઘડિયાળમાં કઈ પહોંચવા દઉં અને બાપુ આવે. આવી દોટ હશે તો મેળ પડશે, નકર મેળ નહીં પડે. આજ એવા મહાપુરુષો આપણને મળ્યા. હંસા નયન ઠરે નાભી હશે, જેના દર્શનથી દુઃખ જાય દુર્લભ એવા છે. જો આ મહાપુરુષો મળી જાય તો આપણું દુઃખ દૂર કરે, અને કદાચ કોઈ એવો પુરુષ એવો મળી જાય તો દુઃખમાં ડુબાડી દે, સંગ દોષ લાગી જાય. એટલે આ મહાપુરુષોનો સંગ કરવામાં ઘણું કલ્યાણ છે, અને આ સંતોનું કહેવા કહેવું માનો તો એ કલ્યાણ છે, પણ આપણે માનતા નહીં. સંતો ખૂબ કોઈ છે પણ માનતા નહીં. આપણે પેલા નરઘા જેવું થયું હોય, કારણ કે નરઘું જેમ હથોડા ખાય ને, જ્યાં સુધી હથોડા ખાય નરઘું એના ઘરમાં ના આવે ત્યાં સુધી હથોડા ખાય. એમાં આપણે બધા સદગુરુના ઘરમાં નહીં આવીએ ને ત્યાં સુધી આ સંતો હથોડા મારી મારીને તમને લાવશી ઘરમાં. કારણ કે આ જીવનું કલ્યાણ કરવું એ એમનો ધર્મ છે. અને સદગુરુએ એ જ વાત સમજાવી કે અનેક જીવોનો ઉદ્ધાર કરજો, બીજું કોઈ કરતા નહીં. એટલે મહાપુરુષો તમારા પાછળ મહેનત કરી રહ્યા છે, પણ આપણે માનવા તૈયાર નથી. ચમ જેવું બન્યું, અમારા બાપુ સત્સંગ કરતા હતા અને પંદર વીસ અમારા જેવા સેવકો હતા, અને સત્સંગની મોજ આવી બરાબરની. હવે પંદર જેવા હતા એમાં ચૌદ તો નકુર હતા ને એક મારા જેવો હતો. સમજી જાજો, ઘણું ફેદવાનું નહીં. મારા જેવો હતો ને એટલે પાંચ મિનિટ થાય એટલે બાપુને કે બાપુ રજા લો ને ઘેર જવું હોય.
એટલે બાપુ વળી કે બેસ કે ભાઈ, સત્સંગમાં મજા આવી હન, ભજનમાં મજા આવી હન, એમ કહીને ઠંડો પાડે એટલે પાછો બેસી જાય. એટલે ફરી સત્સંગ ચાલુ થાય, એટલે પાંચ દસ મિનિટ થાય એટલે ફરી વાર પાછો બાપુ પાસે જાય કે બાપુ રજા આલો ને. એટલે બાપુ કે બેસ લ્યા, હમણાં મોડા જવાય, હજી વાર, પાછો ઠંડો પાડે, બિહારે. આવું બે ત્રણ વખત કર્યું. એટલે બાપુ એ બા સદગુરુ દયાળુ હોય કે આનું કોક કોમ છે, કો તો ઘેર રજા ચિઠ્ઠી લખવાની છે. ઘરવાળીની એ તકલીફ હોય ઘણી જગ્યાએ, અમે હોય પણ અમારે તકલીફ ઘણી હ. કને કે લ્યો, શું માનો હો તમે? આયા છીએ પણ હવે શેના માટે એ ખબર નહીં, પણ બીક છે હાલ, હાલ બીક છે. બારે કી ઘેર આવજો, ચોથી ભજન થા નહીં થાય, કોઈ દાડ મેળ પડે એવો ન થાય. એટલે બાપુની દયા કે જાતા હેડ કો હતો ને વારંવાર કે કોક તકલીફ છે. તે નીકળ્યો એટલે રસ્તામાં જોયો એટલે હોમાં ગધેડું ભૂંચ્યું, ભૂંચ્યું એટલે પાછો આવ્યો. આઈને પાછો હતો નહીં, બેસી ગયો. બાપુની દ્રષ્ટિ પડી કે લ્યા જવાની રજા લઈને પછી પાછો ચેમ આવ્યો? કે બાપુ પેલું ગધાડું પૂંચ્યું તો અપશકન થયા તે પાછો આવ્યો. આ સંતોનું નામ મોનીને તમે ગધાડાનું મોની મોનીને પાછા આવ્યા. આ સંતોનું મોની લેજો, નકર આ અવસર જતો રહે. આ મોઘા મૂલનો આ કાયા કાચો મોલા, ચિયાદાળ વેરાઈ જાય, ચિયાદાળ બારમું થઈ જાય, એનું કોઈ નક્કી નહીં. માટે ભજન કરી લેજો, ભજન હવાયું કરજો. આ સંતોનો દેશ અમર દેશ છે, બીજો કોઈ દેશ છે નહીં. અને પરમાત્મા એ સદગુરુના ચરણમાં છે. કે ઓ અલબેલા તમે ગુરુ ગમવાસી, ઓ અલબેલા તમે ગુરુ ગમવાસી, હાથ આવ્યા અવિનાશી. આ સદગુરુ બતાવી શકે પરમાત્માને. ગુરુ ગોવિંદ દોનો ખડે બીચ મેં, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની ગોવિંદ દિયો બતાય. આ સદગુરુ કરી શકે, બીજો કોઈ ના કરી શકે. આખા વિશ્વમાં પરમાત્માનું જો દર્શન કરવું હોય તો એ સદગુરુ કરાવી શકે. હમણાં નિરોધ બાપુની વાણી પણ એ જ ઈશારો કર્યો, મન વેધાણો વાલાજીની સાથ, મન વાલો વિસાર્યા ના વિસર્યા, પણ મનને પરમાત્મા હાથે સદગુરુ હાથે વેધી નાખવું પડશે. ત્યાં સુધી તમારા મેળ નહીં પડે. જેવું વેધવાનું, આપણે લગ્ન હોય એટલે બધી સ્ત્રીઓ તૈયાર થઈ થઈને મળવામાં આવે. આવે કે ના આવે? હાડી પહેરે, કોઈ ડ્રેસ પહેરે, જે જે સ્ત્રીઓ પહેરીને આવે અને લગ્ન કરેલો હોય ને, કુંવારી તો બરાબર, પણ પરણેલી હોય ને, એ જે સુધી એનો મોડવામાં એનો પતિ ના આવે ને તો હજી ઓમ ડાફેરું મારે ને ઓમ જોવો ઓમ જોવો. ચમ એ કામ તમારી લગ્ન જ્યારે એ છૂટી થાય કે જ્યારે તમારો પતિ મોડવામાં આવે અને તમે જોઈ લો એટલે તમારી હાશ થઈ જાય.
એમ પરમાત્મા હાથે તમારા મનને વેધી નાખવાનું. કારણ કે આપણે કહીએ છીએ પણ ખબર નથી. અને લગ્નનું ગોણું પણ એવું કહે, જો જેવું કે તમારે ના બોલવાનું, હું બોલું ખાલી હોબળજો. મોડવા બેઠી ચકલી મસ્કારા માર, ચિયા ભૈન જોઈ મસ્કારા માર. બસ તમે એમને નતા જોયા તો હજી તમારો ઓમ ઓમ નો ઓમ લાફેરો માર્યો અને જોયા એટલે પછી બંધ થઈ ગયું. એમ પરમાત્માને ખોળવાને રહ્યા છો. જો સદગુરુ ફાયે જતા રહો અને પરમાત્મા મળી જાય તો તમારે બધું એ કરવાનું બંધ થઈ જાય. આવો મારો સદગુરુ છે. આ વાત તમને પકડમાં આવતી નહીં, પણ જેટલું સંતો આપ ઠપકો આપું પણ તમને વાત પકડાતી નથી. હોનામાંથી બનાવેલી વેટી અને હોનું જેટલું અંતર હકો, હોનું અને વેટી એમાં કેટલું અંતર હ? આમ બે ફૂટ, પાંચ ફૂટ, એક ફૂટ અંતર ખરું?
બિલકુલ નહીં.
લગાડે નહીં ને. તો પરમાત્મા એવો છે, તમારામાંથી હું પણ આને કાઢી નાખો, હરિપદ લાવી દો તો કેવલ હરિપદ રહે, બીજું કોઈ રહેતું નથી. આવો પરમાત્મા છે, પણ ક્યારે મળે? એટલે સંત મહાપુરુષે કીધું, સંતનો સંત પણ નથી મફતમાં મળતો, એનો મૂલ ચૂકવવો પડતો. હવે આ મૂળની વાત અધૂરી હતી, એ સદગુરુ કૃપાથી જવાબ આપું. કદાચ મારી આ કદાચ વાત હોય તો એ સદગુરુના ઘરની છે, મારી નથી. પણ સંતનો સંત પણ નથી મફતમાં મળતો, એનો મૂળ ચૂકવવો પડતો. બજારમાં જઈએ એટલે હાડી લેવી હોય ને પાંચસો વાળી, તો એને પાંચસો રૂપિયાનું મૂળ ચૂકવવું પડે ભાવ કરીને, અને પાંચસો ચૂકવો એટલે હાડી હાલે. હવે આ સંતોનું શું ચૂકવો મૂલમાં? મૂલમાં શું ચૂકવશો? અમારા ગિરધારી બાપુએ ભજન બનાવ્યું, ગિરધારી બાપુએ ભજન બનાવ્યું. સેવા એ ભક્તિનું અંગ છે, સેવા એ જ એનું મૂળ, બીજું કોઈ મૂળ સંતોનું છે? સેવા કરો સંતોને અને ઘેર બોલાવો, સેવા કરતો કરતો એનું મૂળ ચૂકવી દો તો પરમાત્મા તમારાથી લગારે શેટો નથી.
તે
ગંગા પ્રગટી જ્ઞાનની સીધી આવી શેર, જવું તું વૈકુંઠ મના હરિ પધાર્યા ઘેર.
ઘેર.
સદગુરુ મહારાજ કી જય.